રાજાને ત્યાંથી એક સંઘ જતો હતો. હવે સંઘની અંદર 100 બામણો હતા. બધે સંઘ તો બામણો સંઘમાં જતા, કાશી જતા હોય એટલે રાજા એને ઊભા રાખીને એને કે હાલો આ લોકોને અહીં જમાડીને રાત વાસો કરાવી. તે રાત્રે જમવાનું કર્યું, સાંજે બપોરે, એટલે તાવડા મૂક્યા, બધું ડાળો ને બાળો ને બધું મૂક્યું. ત્યાર પછી એક આવો મોટો ચોગાન હતો, ચોગાનમાં બધા તાવડા મૂકીને પેલું કરતા હતા ને એમાં એક સમડી છે ને, એ સમડી સાપને ભાળી ગઈ, તમને ખબર હોય તો. અને સમડી સાપને ભાળીને ઉપરથી નીકળી, સાપને પકડીને ઉપર ગઈ ને સાપથી રહેવાનું નહીં, એટલે સાપના મોઢામાંથી ઝેર નીચે પડ્યું નહીં, ત્યાં ઉઠતો હતો ને ઓલા તાવડામાં ઝેર ગયું અને સમડી નીકળી ગઈ. બરોબર, સમડી નીકળી ગઈ ને પછી એ દાળ હતી એ બધા ઓ માણસોએ ખાધી, બધા હોય હો સાધુઓ બ્રાહ્મણ હતા એ મરી ગયા. હવે વસ્તુ એવી થઈ, મરી તો ગયા, ચિત્રગુપ્ત પણ આ વસ્તુ ગઈ કે આ પાપ કોના નામે લખું? રાજાનું નામ લખું, સમડીનું નામ લખું, સાપના નામે લખું, પેલો મહારાજ બનાવતો તો ડાળ ને બાળ ને એના નામે લખું, કોના નામે પાપ લખું?
રસોઈયાના નામે લખું,
હવે વસ્તુ એવી થઈ કે ચિત્રગુપ્તે ફાઇલ લઈને બેઠા, પણ કઈ ખબર પડે નહીં. એને તો આ હાઈકોર્ટની જેમ ઉપર મૂકી દીધી ફાઇલ કે હવે એનું આવશે કંઈક ત્યારે જોયું જશે. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ ગયા, પાછું એક સંઘ નીકળ્યો ત્યાંથી. હવે સંઘ નીકળ્યો તે ત્યાંથી કોઈ બીજું કે આવા રાતવાસો ત્યાં કરવો જ પડશે. સંઘ પર રાતવાસો રાતે ન હાલે, દિવસે હતો. તો એક પેલો છાણા પેલા ત્યાં નહીં ઓલો કોદળાનો ટોપલો લઈને જતા છાણા થાપવા એક બૈરી જતી હતી, એને પૂછ્યું કે ભાઈ આ અહીંયા કયા રાજાનું નગર છે અને અમારે અહીંયા રોકાવવું છે, રાતવાસો કરવો છે. ઓલી બૈરીએ એવું કીધું કે અમારા આ રાજા છે અને તમારે રોકાવું હોય તો રોકાવ, પણ અમારે હો બામણને ઓલું ખવડાવીને મારી નાખ્યા એ રાજા છે. ઈ રાજા કે ઈ રાજા હા કે અહીંયા છે કે આમ છે તેમ છે. હવે ક્યાં હો બામણો ક્યાં ઈ ના ક્યાં વાત કરે છે, અને હસવા માંડી અને જતી રહી. ઉપરથી ચિત્રગુપ્ત જોઈ ગયા ના લખવાના નામે પાપ
લખો, આનું નામ લખો,
પાપ એના નામે લખ્યું. એટલે ભાઈ કે ક્યાં કોણે પેલું ઝેર પડ્યું, ક્યાં સમડી, ક્યાં સાપ,
એ અમને ખબર નથી,
એને ખબર નથી, આના નામે પાપ ગયું.
આ નિંદા કરી રહી છે એટલે નિંદાનું મેન વસ્તુ છે,
અને નિંદાના નામે એ પાપ ગયું. એટલે વસ્તુ એવી છે કે તમારે કોઈ દી નિંદાય ન કરવી, નિંદા કરવાનું પાપ છે.